શહેરના અઠવા ઝોનમાં સમાવિષ્ટ સેકન્ડ વીઆઈપી રોડ પાસેના કચરાના ઢગલાનો વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. Surat મહાનગરપાલિકા તુરંત જ એક્શન મોડમાં આવી અને કામગીરી શરૂ કરી. અઠવા ઝોનના નાયબ આરોગ્ય અધિકારી શ્રી અજીત ભટ્ટની આગેવાનીમાં 4 જેસીબી અને 7 ટ્રક મળી કચરાના ઢગલાનો નિકાલ કરાયો. સાથે સાથે લોકોને પણ એક સંદેશ પાઠવવામાં આવ્યો.
હું ડૉક્ટર અજીત ભટ્ટ, હું સાઉથ વેસ્ટ ઝોન Surat મહાનગરપાલિકામાં નાયબ આરોગ્ય અધિકારી છું. આ જે આપણા મહાવીર કોલેજથી શરૂ કરીને ગેલ કોલોની સુધી ઓછી અવર જવરવાળો રોડ છે, આની અંદર જેટલા પણ Surat આપણા અઠવા ઝોન વિસ્તારની અંદર બાંધકામ ચાલે, રિનોવેશન ચાલે, આ લોકો અનઓથોરાઇઝ ટ્રેક્ટરવાળાને કચરો આપી દે. અને આપણે સીએનડી વેસ્ટ માટેના બે પ્લોટ નક્કી કરેલા છે, કન્સ્ટ્રક્શન એન્ડ ડિમોલિશન વેસ્ટ. તો એ પ્લોટ પર આ ટ્રેક્ટરવાળાને કચરો નથી નાખવો, કારણ આ જગ્યાએ આપણે કોઈપણ જાતનો ચાર્જ પણ નથી લેતા. પણ આ અનઓથોરાઇઝ ટ્રેક્ટરવાળા પોતાની મરજી મુજબ રોડ સાઈડ કચરો નાખીને આખા શહેરને ગંદુ કરે છે. અને એ લોકોને આપણા ઓફિસ અવર સિવાય, એટલે રાત્રે નાખી દેવાનું, બપોરના રિસેસ ટાઈમમાં નાખી દેવાનું, એવા ટાઈમે આવીને આ લોકો અહીંયા આ પોતાનું સીએનડી વેસ્ટ ડિસ્પોઝ કરી જાય છે. મારી જાહેર જનતાને એક નમ્ર વિનંતી છે કે Surat મહાનગરપાલિકાએ એક એજન્સી નક્કી કરેલી છે એસજીપીએલ કરીને, જે કોસાડની અંદર આ સીએનડી વેસ્ટને રિસાયકલ કરે છે. એનાથી પેવર બ્લોક અને આયરા બ્લોક બનાવવાનું, સીએ કોન્ક્રીટ બ્લોક બનાવવાનું કામ કરે છે. અને આ બધો જે આ વેસ્ટ છે બધો રિસાયકલ થઈ જાય. તો ડમ્પ સાઇટ પર જવાને બદલે એ કચરાને આપણે રિસાયકલ કરીએ તો એ આપણા માટે પણ અનુકૂળ છે, પર્યાવરણ માટે પણ અનુકૂળ છે. તો આવા કોઈપણ અનઓથોરાઇઝ વ્યક્તિને આપણે આપણો કચરો નહીં આપવો જોઈએ. જો તમારા ઘરે આવું પણ કંઈ પણ રિનોવેશન થાય, તમારી દુકાનમાં રિનોવેશન થાય અથવા કોઈક આવું કન્સ્ટ્રક્શન ચાલતું હોય અને ત્યાં આગળ જો આવી રીતે વેસ્ટ ઉત્પન્ન થતો હોય, તો મહેરબાની કરીને અત્યારે આના પછી જે અમે નંબર પ્રદર્શિત કરીએ છીએ એ સીએનડી વેસ્ટ માટેની જે ટીમ છે એને તમે આ આપી દેશો સીએનડી વેસ્ટ, તો એ લોકો એ લોકોની રીતે પ્રોપર ડિસ્પોઝલ થશે, કચરો આને રિસાયકલ બી થઈ જશે અને આવી રીતે આપણા શહેર ગંદુ થતું પણ અટકશે. અને મારી નમ્ર વિનંતી જાહેર જનતાને એવી છે કે આ રીતે કરીને Surat મહાનગરપાલિકાની તો છબી ખરડાય છે. અત્યારે આ જે આપણે નિકાલ કરીએ છીએ તે પણ મહાનગરપાલિકાના ખર્ચે, એટલે બેવડો ખર્ચ થયો છે. તમે તો તમારો કચરો જે તે ટ્રેક્ટરવાળાને આપ્યો છે એને તો તમે પૈસા આપ્યા જ છે, અને અત્યારે આને નિકાલ કરવાનો અમે ખર્ચ અલગથી કરી રહેલા છે. એ આ આપણે ડબલ ખર્ચ કરીએ છીએ. જો આ રીતે આપણે કચરો ગમે તે અનઓથોરાઇઝ વ્યક્તિને આપવાનું બંધ કરીશું તો ચોક્કસ આપણું શહેર સ્વચ્છ રહેશે.
અગાડી જઈને કોઈ આવી રીતે કચરો નાખતા પકડાશે તો શું કાર્યવાહી કરશો તમે?
અત્યારે અમે આ તમારી સામે જ છે, બે ટ્રેક્ટર અમે પકડેલા છે અને આવી રીતે જે નાખતા પકડાય છે એને તો અમે જપ્ત કરી લઈએ છીએ અને નિયમ અનુસાર અમે પેનલ્ટી પણ કરીએ છીએ. 4-5 દાડા સારું જપ્ત કરીને મૂકી દઈએ છીએ, એના માલિક પાસે માફીપત્ર બી લખાવીએ છીએ. પણ આ બધી અનઓથોરાઇઝ એજન્સી છે ને એ કોઈ રીતે આપણે ચેનલમાં આવતી નથી અને આપણને કોઓપરેટ કરતા નથી. અમે ટ્રેક્ટરવાળા સાથે પણ મિટિંગ કરી અને જે આપણા બે આઈડેન્ટિફાઈડ પ્લોટ છે એની પણ એ લોકોને જાણકારી આપી. આપણો ઉત્તર ગુજરાત સ્કૂલ છે ભટારની અંદર, એ ઉત્તર ગુજરાત સ્કૂલની બાજુમાં આપણો ખુલ્લો પ્લોટ છે તે છે, અને આપણા ભરથાણાની અંદર હિના બંગલોઝની બાજુમાં આપણો જે એસએમસીનો પ્લોટ છે. આ બંને આપણે સ્વચ્છ ભારત મિશનમાં જાહેર કરેલા આપણા બંને સીએનડી વેસ્ટ માટેના પ્લોટ છે. એટલે તમે ડાયરેક્ટલી પણ ત્યાં ડિસ્પોઝ કરી શકો છો અથવા આવા કોઈપણ ટ્રેક્ટર વાહનને આપો તો નક્કી કરો કે એ લોકો આપણી નક્કી કરેલી જગ્યાએ જ આ ડિસ્પોઝ કરે.
આ હતા.